સુરતમાં વધુ એકવાર મેટ્રોની બેદરકારીથી લોકોને હાલાકી થઈ હોવાની ઘટના સામે આવી છે. સુરતના અડાજણ વિસ્તારમાં મેટ્રોની કામગીરી દરમિયાન પાણીની લાઈન તૂટી જતા સમગ્ર રોડ પર પાણી ફરી વળ્યા હતા, જેથી વાહન ચાલકોને બિનમોસમ વરસાદ જેવી પરિસ્થિતિમાંથી પસાર થવું પડ્યું.
સુરતમાં મેટ્રોની કામગીરી દરમિયાન પાણીની લાઈન તૂટી હતી, જેમાં પાણીની લાઈન તૂટતા હજારો લીટર પાણીનો વેડફાટ થયો હતો. અડાજણના એલપી સવાણી રોડ પર આ બનાવ બન્યો હતો. રોડ પર પાણી ભરાતા વાહન ચાલકો પરેશાન થયા હતા. કલાકો સુધી હજારો લીટર પાણીનો બગાડ થયો હતો. લોકો માટે મેટ્રોની કામગીરી હાલાકીરૂપ સાબિત થઈ રહી છે. થોડા દિવસ અગાઉ પણ મેટ્રોની કામગીરી દરમિયાન ઘટના બની હતી, જેમાં નાના વરાછા વિસ્તારમાં હાઇડ્રોલિક ક્રેન ધરાશાયી થવાની ઘટના સામે આવી હતી. નાના વરાછા વિસ્તારમાં આવેલ તપોવન સર્કલ પાસે હાઇડ્રોલિક ક્રેન પલટી ગઈ હતી. આ હાઇડ્રોલિક ક્રેનની મદદથી મેટ્રો બ્રિજનો પિલર ઉંચકીને ઉપર ચડાવવામાં આવી રહ્યો હતો, તે દરમિયાન આ ઘટના બની હતી. અને ફરી એકવાર મેટ્રોની કામગીરી દરમિયાન પાણીની પાઇપ તૂટી જતા સમગ્ર રોડ પર પાણી ફરી વળ્યા હતા, જેથી વાહન ચાલકોને બિનમોસમ વરસાદ જેવી પરિસ્થિતિમાંથી પસાર થવાની નોબત આવી હતી.